બનાસકાંઠા પાલનપુર પોલીસે પિસ્તાળીસ લાખથી વધુની ચાંદીની લૂંટના આરોપીઓને પકડી પાડ્યા બનાસકાંઠાના ચાર આરોપીઓએ કર્ણાટકના મૈસૂરમાં પિસ્તાળીસ લાખથી વધુની ચાંદીની લૂંટ ચલાવી હતી મૈસૂરમાં સિક્યુરિટીને રિવોલ્વર બતાવી અને ચાર ઈસમોએ ચાંદીની ફેક્ટરીમાંથી ચાંદીની લૂંટ ચલાવી હતી બે આરોપી ડીસાના અને બે આરોપી કર્ણાટકના એમ પોલીસે ચાર આરોપીઓની ડીસા ખાતેથી ધરપકડ કરી આરોપી પાસેથી ગાડી પિસ્તોલ મેગેઝિન અને ત્રીસ હજાર રોકડા જપ્ત કર્યા હતા જ્યારે આરોપીઓને પાલનપુર પોલીસે કર્ણાટક પોલીસને સોંપ્યા છે આજના રોજ કર્ણાટકા રાજ્યના મૈસુર સિટી ખાતે એક ખૂબ મોટી ચાંદીની લૂંટ થાય છે કે જેમાં સિક્યુરિટી ગાર્ડને બાંધી અને ફેક્ટરીમાંથી જે છે એ ત્રીસ કિલોથી વધારે ચાંદીની લૂંટ કરવામાં આવે છે ત્યારબાદ મૈસુર સીપી સાહેબનો અને ત્યારબાદ કર્ણાટકા પોલીસ અમારી પાસે આવે છે અને મદદ માંગે છે કારણ કે આરોપી જે નહીં મળતા પોલીસ દ્વારા એટલે કે પરણપુર પશ્ચિમ પોલીસનો કોન્ટેક્ટ કરતા એએસપી દિયોદર ની સુપરવિઝન ની અંદર આ ટીમને તૈયાર કરી મુકવામાં આવે છે અને આરોપી માત્ર 12 જ કલાકના ટોકા ગાળામાં આ તમામે તમામ આરોપીને પકડી લેવામાં આવે છે જે મુખ્ય આરોપી છે તેમનું નામ છે કિશોર કાંતિલાલ પંચલ કે જે ડીસા ખાતે રહે છે તો તેની સાથે આરોપી જે છે રવિ ઉર્ફે અરવિંદ ઠાકોર છે કે જે પણ જે છે હાલમાં ડીસા ખાતેથી મળી આવ્યો છે કિશોર કાંતિલાલ પંચલ પાસેથી હાલમાં જે રોકડા એક પિસ્તલ અને સાથે સાથે એમાં આઠ કાર્ટ્રીજ પણ મળી આવ્યા છે આ આરોપી હાલમાં કરણકા પોલીસને સોંપી દેવામાં આવ્યા છે કિશોર કાંતિલાલ પંચાલજી એ બનાસકાંઠા જિલ્લામાંથી ધડીપાર છે અને તેની ઉપર આની પહેલા ત્રણસો સાતના ગુના અને તે સિવાય જે છે પ્રોહિબિશનના ગુના નોંધવામાં આવેલા છે મૂળ સુપ્રિન્ડીમાં આ લોકો દ્વારા જે છે એ ટીપ લઈ અને કેટલાક બીજા સાથી મિત્રોનો ઉપયોગ કરી થાર ગાડીમાં રાત્રે આવે છે અને ત્યારબાદ સિક્યુરિટી ગાર્ડ બાંધી અને લૂંટ ચલાવીને ભાગી જાય છે આ આરોપી રહે છે તેના માટે પોલીસના પ્રયત્ન હાલમાં ચાલુ છે